બે જેવા પોણા ત્રણ, 70, 70.
તમારે કેવું પડે એને કે તું લાયસન્સ નથી
હવે એને પૂછી આવો તમે પહેલા.
70, 70.
પછી વાત કરજો.
હાલો ભાઈ, નિરાતે બે તાલીમ કેન્દ્ર આવજો એટલે છડી કાઢજો ભાઈ. 170 રૂપિયા ભાઈ.
આ કેટલી છે?
એ આને માર્કા કેમ મારેલા?
ઈ કાલ કોક મારી ગયું, મારો માર્કો નહોતો.
એ ભૂલમાં મારી ગયો, રાતના અંધારું હોય ને એટલે 170, 70 રૂપિયા બોલું ભાઈ, 70, 70 અંધારો મારેલો.
કોઈના પાકા છે?
બરોબર છે, 200 ઉપર જાય ભાઈ.
હા, એ 70 પાકા.
70, 70 રૂપિયા બોલું ભાઈ, 70 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ, 71, 71 રૂપિયા એક બે જેવા, 71.
200, 200.
200, 200 રૂપિયા બોલું ભાઈ, 200 રૂપિયા, 201, 5, 10, 10, 210 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ, 12, 12, 12 રૂપિયા બોલું ભાઈ, 12 રૂપિયા, 212 રૂપિયા, 12, એક વાર, બે વાર.
એ ભાઈ, સારું છે ભાઈ, હાલો ને બાબા. એક મિનિટ, એક મિનિટ.
14, 14, 14, 15, 15 રૂપિયા, 215, એક બે જેવા પોણા ત્રણ વાર.
39.
15, 15, 16, 16 રૂપિયા બોલું ભાઈ, 216 રૂપિયા, 16, 16 લે. ત્રણ વાર બોન, 216 રૂપિયા ભાઈ બોન.
216.
રૂપિયા બોલું ભાઈ, 30 રૂપિયા, 30 રૂપિયા, એક બે જેવા પોણા ત્રણ વાર, 30, 30, 30, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા, 37. થેલી બોલજો ભાઈ.
50, 50 થેલી, ચાલો ભાઈ.
37, 37 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ, 38, 38, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા, 143.
સારું છે ભાઈ. સારું છે ભાઈ. ઉભા રહેજો, ઉભા રહેજો.
44, 44 રૂપિયા બોલો ભાઈ, 44, 44, 45, 46, 47, 47, 48, 48 રૂપિયા, 48, 49, 48, 48 રૂપિયા એક બે 49, 49, 50, 51, 52, 52 રૂપિયા બોલું ભાઈ, 52 રૂપિયા, 52. 53, 53, 53 રૂપિયા, 53, 54, 50, 56, 56 રૂપિયા, 56, એક બે જેવા 56, 56 લે. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર લે. ત્રણ વાર. એક બે જેવા પોણા ત્રણ વાર, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 23, 23.
ઠેલા ભાઈ.
23, 23 રૂપિયા બોલું ભાઈ, 24, 24 રૂપિયા, 25, 25 રૂપિયા, 26, 26.
સારું છે ભાઈ. ઉભા રહો, ઉભા રહો.
ગંગા 126, હાલો ભાઈ.
76. 126.
પોણાની 30 રૂપિયા, એક બે જેવા પોણા ત્રણ વાર, 30 રૂપિયા, 30, 30.
ગાજીમાં છે કે?
એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ, 30 રૂપિયા, 30.
કેટલી?
31, 31 રૂપિયા બોલો ભાઈ, 31, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા, 40.
ખાલી નથી કરવું, 41.
41, 41 રૂપિયા, 42, 42 રૂપિયા, 42.
બારિયા હારો કોરો માલ છે.
43, 43, 43,
બારિયા કોરા માલ છે. ભીખુભાઈ, ઓલી મારી કાલની તો લગન જે ભરવું હોય. લે ઝંડે.
80, 80 રૂપિયા બોલું ભાઈ, 80 રૂપિયા, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ, 80, 80, 80. હા ભાઈ.
તારે પાછી એક્સપ્રેસ છે ને, ચડી જાય ને.
80 રૂપિયા, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80 રૂપિયા, 80. 81, 81 રૂપિયા બોલું ભાઈ, 81, 81, પોણા ત્રણ, 81, 81 રે. 82, 83, 84, 85, 85. ગંગા 85 રૂપિયા ખાલી. હલો ભાઈ.
હાલો ભાઈ, 31 થેલી હાલો.
50, 50 રૂપિયા બોલું ભાઈ, 50 રૂપિયા, 50, એક બે જેવા પોણા ત્રણ, 50 રૂપિયા, 50. 51, 51 રૂપિયા, 70, 70 રૂપિયા બોલું ભાઈ, 70 રૂપિયા, એક બે
70 70. ચાલુ રાખજો ભાઈ.
70, 70 લે. 72, 72 રૂપિયા, 75, 75 રૂપિયા, એક બે 76, 76 રૂપિયા, એક બે 76 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 81.
80. હલો, સુપર માલ છે. એક હરખું આવશે ભાઈ તમ તારે.
181, 81 રૂપિયા, એક બે જેવા પોણે એક 82, 82 રૂપિયા બોલું ભાઈ, 82, 82 રે.
83 કરો, હાલો.
83, 83, 83 રે. આરતી 183.
183 રૂપિયા છે ભાઈ.
પોણા ત્રણ પચીસ, છવ્વીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ. સારું સારું છે, આમાં જોવો તમે પેલા. ગંગા 128,
એના 28 મેલ.
128, 28 રૂપિયા બોલું ભાઈ, 28 રૂપિયા ગંગા, 28 રૂપિયા ગંગા, 28 રૂપિયા બોલું ભાઈ, 28, 29, 29 રૂપિયા બોલું ભાઈ, 29, એક બે જો 29 બોલું ભાઈ તમારે.
બરોબર એ ભાઈ, એ ગંગા.
ના પાડી. ગંગા બોલું છે. આરતી 28 રૂપિયા, 29, 29 રૂપિયામાં રાતનો મોટો છે.
29.
29, 29 રૂપિયા, ઓગણ હે, 29, 29 રૂપિયા, 29, 29 રે. ખાલી કરો ભાઈ. કોણ બોલું? 30, 30 રૂપિયા બોલું ભાઈ, 30 રૂપિયા, એક બે જેવા પોણા
ઉભા રહ્યો, એક મિનિટ, એક મિનિટ. કેટલા છે?
30, 30.
ભનુ કાકાના મન થાય છે.
કેટલી થેલી છે ભાઈ? કેટલી થેલી છે?
131 વાર લે.
અહીંયા અહીંયા જો એ બોલ્યા.
આ એક હાલો કરી નાખો. હાલો, વાંધો ને, જાવા દો.
31, 31, 31 રૂપિયા, 31, 31.
હાલો, બસ ભાઈ.
સારું છે.
32, 32, 32 રૂપિયા, 32 રે.
આપી દો, હાલો હાલો.
33, 33 રૂપિયા, 33 રે. મોરારી 133. 28 રૂપિયા, 28, એક બે જેવા પોણા 28, 28 રૂપિયા, એક બે જેવા પોણા 28 રૂપિયા, 28, 28, 28 ને હે ઓગણ ડુંગળી નીકળશે ગેરંટી. 28, 28 રે.
ઊભા રહેજો સાહેબ, ઊભા રહેજો.
આરતી 128.
128 છે ભાઈ.
આના 105, 5 રૂપિયા, 6, 7, 8, 9, 9, 9 રૂપિયા બોલું ભાઈ, 9 રૂપિયા, 9 રૂપિયા, 9, 10, 10 રૂપિયા બોલું ભાઈ, 10 રૂપિયા, 110 રૂપિયા, 10, 10, 10 રે. ગંગા 110. 28 રૂપિયા, એક બે 28, 28 રૂપિયા બોલું ભાઈ, 28, એક બે 28, 29, 29 રૂપિયા, 30, 30 રૂપિયા બોલું ભાઈ, 31, 32, 33, 32, 32 રૂપિયા, 33, 33, 34, 34 રૂપિયા, 35, 36, 37, 37, 38 રૂપિયા, 138 રૂપિયા, એક બે વાર 38, 138, 39, 39 રૂપિયા, 40, 40 રૂપિયા બોલું ભાઈ, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 44, 44 રૂપિયા, એક બે જેવા 44, એક ભાઈ આમ ફરવા જોડે 45, 45 રૂપિયા પોણા ત્રણ, 45, 47, 47 રૂપિયા બોલું ભાઈ, 47, 47.
એ ભાઈ કાળુભાઈ,
દીવની હોટલ વાળા ખાઈ જાય.
એક વાર 47, 47 રૂપિયા, એક બે 48, 49, 48, 48 રૂપિયા, 48, 48 રે.
ગોપનાથ હોટલમાં હાલે. એક લાવો.
હા, લાવો લાવો.
ગોપનાથ હોટલમાં હાલે.
9 ઓછો 100 વધારે.
48 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર લે.
સારું છે ભાઈ.
48, 49, 49 રૂપિયા, 49 લે. મોરારી
હાલો ભાઈ.
100 રૂપિયા, 100 ભાઈ, 100 ગંગા, 100 રૂપિયા હશે ભાઈ. 80, 80, 80 રૂપિયા, 81, 85, 86, 90, 90 રૂપિયા, 90, 91, 91, 92, 93, 94, 94, 94 રૂપિયા સહી છે ભાઈ, 94. એક, બે, અઢી વાર, 94 ભાઈ, સહી છે કોઈ નહીં. 94 રૂપિયા સહી છે કોઈ ભાઈ, 94, 94, 95 જઈ દો ભાઈ.
ઉભા રહેજો સાહેબ.
સહી છે કોની ભાઈ? 95, 95, 95 લે. ત્રણ વાર પૂજા, 95.
95 રૂપિયા નવી ડુંગળી સુપર ફૂલ સાઈઝ ખાલી 95 રૂપિયા.
80, 80 રૂપિયા બોલું ભાઈ, 80 રૂપિયા બોલું ભાઈ, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, એક, બે જેવા પોણા.
હાલો રે ભાઈ.
80, 81, 81 રૂપિયા, 82, 82 રૂપિયા બોલું ભાઈ, 82, 83, 83, 84, તો 85, 86, 88, 88.
હાલું છે ભાઈ.
88 રૂપિયા, એક, બે જેવા પોણા તો 87, 87, 87 રે. 88, 88 રૂપિયા, એક, બે જેવા પોણા તો 88, 88, 88, 88, 89, 90, 90, 90 રૂપિયા, એક, બે જેવા, 91, 91 રૂપિયા, એક, બે જેવા પોણા તો 91, 91, 91 રે.
હાલો સુરાબા 88 છે.
ત્રણ વાર પૂજા. 200, 170 ભાઈ.
70, 70.
70, 70 રૂપિયા બોલું ભાઈ, 70 રૂપિયા, 70 રૂપિયા ગંગા, 70 રૂપિયા, એક, બે જેવા પોણા તો 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 72, 73, 74, 50, 76, 77, 78, 80, 82, 82 રૂપિયા બોલું ભાઈ, 182, 82 રૂપિયા પોણા ત્રણ વાર, 182 રૂપિયા, 83, 83 રૂપિયા પોણા ત્રણ, 84, 85, 86, 86, 86 રૂપિયા, એક, બે જેવા 87, 87 રૂપિયા, 88, 89, 90, 91, 92, 93, 94, 50, 96, 96, 96 રૂપિયા પોણા ત્રણ, 96 રૂપિયા થઈ છે, 97, 97 રૂપિયા બોલું ભાઈ, 97, એક, બે જો 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 211 રૂપિયા.
છે સુપર છે.
એક ખાલી કરો ભાઈ.
એ હેઠ લ્યો તો એક.
ભાઈ ચોવી લઈ લો.
હેઠ આવડે કાઢી લ્યો.
211 રૂપિયા ભાઈ.
લઈ લ્યો, બધી એક જ હરખી.
બસ કેમેરામેન લાઇટ જ વધારો ભાઈ, બરોબર નથી આવતું.
211 રૂપિયા ભાઈ. એક, બે, અઢી ભાઈ, 12, 12 રૂપિયા, 12 રૂપિયા, 12 રૂપિયા, 12, 12, 12, 12 ને 13, 13 રૂપિયા, 213, 13 ને ત્રણ વાર ભોણ, 213.
213 રૂપિયા.